આજ રોજ નડિયાદના સુલતાન પાર્ક ખાતે બે માળનું બનતું મકાન પડી ભાગ્યું હતું, જેમાં કામ કરતા ત્રણ લોકો આશરે અંદર દબાઈ ગયા હોવાનું કહેવામાં આવી રહ્યું છે. આ ઘટના બનતા અચાનક વિસ્તારમાં અફરાતફરી મચી ગઈ હતી. સ્થાનિકોએ દબાણમાં દબાયેલા કારીગરોને પોતાની મહેનતથી બહાર કાઢી લઈ ઇજાગ્રસ્ત બે કારીગરોને એમ્બ્યુલન્સ મારફતે નડિયાદની સિવિલ હોસ્પિટલ ખાતે મોકલી આપવામાં આવ્યા હતા અને પ્રશાસનને જાણ કરતા જ ઘટના સ્થળે ફાયર બ્રિગેડ, એમ્બ્યુલન્સ, પોલીસ વિભાગ સમગ્ર બચાવ કામગીરી ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. સમગ્ર ઘટનામાં કોઈપણ જાનહાનિ થયેલ નથી.
એકદમ ટેલિફોન જાણ થઈ અમને કે વિસ્તારની અંદર આ રીતનું એક મકાન બને છે અને એકદમ જ મકાનનો સ્લેબ બેસી ગયો. અંદર મજૂર વર્ગ બધું કામ કરતું હતું, ચારથી પાંચ જણા અંદર આશરે હશે, પણ આજુબાજુ સુલતાનબાગના સમગ્ર સોસાયટીના રહીશો દ્વારા, વિસ્તારના અગ્રણીઓ દ્વારા, છોકરાઓની ટીમ દ્વારા તાત્કાલિક દોડીને અને બધે રેસ્ક્યુ કરીને અમે ફાયર બ્રિગેડને જાણ કરી, અમે આપણા નડિયાદના લોકપ્રિય ધારાસભ્ય પંકજભાઈ દેસાઈ સાહેબને જાણ કરી, એમને તાત્કાલિક નડિયાદ ફાયર બ્રિગેડને જાણ કરી, નગરપાલિકા વિભાગ, જેસીબી તાત્કાલિક ઘટના સ્થળે બધા સ્પોટ ઉપર પોલીસ બધા આવી ગયા છે અને જાનહાનિ ટળી ગઈ છે, જેથી કરીને કોઈ ચિંતા કરવા જેવું નથી. સંતરામ મહારાજની ભૂમિ ઉપર એક સારું છે કે કોઈ ઘટના મોટી થતી થતી રહી ગઈ છે.
રવિભાઈ, કોઈ દબાયું તું અંદર?
હા, દબાયા નથી, એટલે જ્યારે પડ્યું ત્યારે દબાયા હતા, પણ છોકરાઓની રેસ્ક્યુ કરીને બધાને કાઢી લીધા છે.
કેટલા વ્યક્તિને બહાર કાઢ્યા?
હા, ત્રણ જણા હતા.
ઓકે, વાગ્યું એ લોકોની ઈજા?
હા, બે જણાને વાગ્યું છે અને નોર્મલી વાગ્યું છે.
કેટલા વાગ્યાની ઘટના હતી આ?
હા, સમથિંગ હમણાં અડધો કલાક કલાકની આરે ગારેની ઘટના હશે.
અને આ કયો એરિયા કહી શકાય?
આ સુલતાન પાર્ક વિસ્તાર કહેવાય, મરીડા ભાગોળ, મરીડા રોડ, અદનાન પાર્ક.
ઓકે, હવે પેલા ભાઈનું એક લઈ લો.